ધરાધરા ગામમાં આવેદનપત્રનો વિવાદ, સરપંચે તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા.
કરવાવાળો કોઈ મૂર્ખ સરપંચ હોય નહીં, એટલે મહેરબાની કરીને આવા ખોટા આક્ષેપ ના કરે. એને રાજનીતિ કરવી હોય તો લોકોનું કામ કરીને કરે.
વાવ તાલુકાના ધરાધરા ગામના કેટલાક લોકોએ ગત તારીખ 29 જાન્યુઆરીના રોજ તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ વિરુદ્ધ આક્ષેપો કરતું આવેદનપત્ર આપ્યું હતું. આ મામલે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થતા ધરાધરા ગામના સરપંચ ભલજીભાઈ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી છે અને ગામ લોકો દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપોને નકારી કાઢ્યા છે. સરપંચ ભલજીભાઈએ મીડિયા સમક્ષ પુરાવા સાથે જણાવ્યું હતું કે ધરાધરા ગામના 754 ખેડૂતોને સરકારની સહાય સીધી તેમના બેંક ખાતામાં ઓનલાઈન જમા થઈ ચૂકી છે. જે લોકો વિરોધ કરી આવેદનપત્ર આપી રહ્યા છે તેમના ખાતામાં પણ સહાય જમા થઈ હોવાના ઓનલાઈન પુરાવા ઉપલબ્ધ છે. જ્યારે સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા થતી હોય ત્યારે સહીઓનો કે નાણાં હડપવાનો કોઈ સવાલ જ ઊભો થતો નથી.
ધરાધરા ગામની અંદર પાક નિષ્ફળના પૈસા તમામને મળી ગયેલ છે. પાછળથી રમણ સુધારણાના પૈસા માટે સરપંચશ્રીએ રાતે કોમ્પ્યુટરવાળાને બોલાવી અને એમની મનમોની કરી અને ગામજનોએ મારા આગળ રજૂઆત કરી કે સરપંચશ્રીએ પૈસા મોગે છે અને પૈસા આપે એમનું કામ કરે છે. એટલે ગામના લોકો મારી જોડે આવ્યા અને હું તાલુકા પંચાયતમાં આવી ડીડીઓ, કલેક્ટર સાહેબ, મામલદાર અને વાવ તાલુકા પંચાયતના ડીડીઓને અમે આવેદનપત્રક આપીએ છીએ કે આવી રીતે એક સરકાર ગરીબોને પૈસા આપે છે, કોઈ એમના ઘરના હોતા નથી, તો સરકાર પૈસા આલતી હોય તો આવા આગેવાનો મોટા થઈ અને શું કામ આવા ગરીબ પબ્લિકને હેરાન કરે? અને સરપંચશ્રી એમના માટે મને ગામને રજૂઆત કરી હતી કે સરપંચ આમ કરે છે, એટલે હું પણ 100 જણા ભેળો તાલુકા પંચાયતમાં આવ્યો છું અને એમને ન્યાય મળવો જોઈએ અને તટસ્થ તપાસ થવી જોઈએ.
સરપંચ, ગઈકાલે ધરાધરા ગામના ખેડૂતો અને ગ્રામજનો આવી અને એમણે રજૂઆત કરી છે જમીન સુધારણાના સહાય બાબતે અને તમારા ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. શું કહો છો આ બાબતે?
હવે મેં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી એક ચેનલ દ્વારા ચાલતું હતું, એની અંદર અમારા ગામના બે ત્રણ આગેવાન છે અને એ લોકોએ આવી અને રજૂઆત કરી છે. મારે ટીવીના ચેનલના માધ્યમથી મેં સાંભળ્યું છે અને એ લોકોએ અમુક મુદ્દે સરપંચ ઉપર આક્ષેપ કર્યા છે, મારા ઉપર આક્ષેપ કર્યા છે કે આ વસ્તુ બની છે. એમાં 3-4 મુદ્દા એ મારા ઉપર આક્ષેપ કર્યા છે. એ આક્ષેપ જે મારા ઉપર કર્યા છે એના ઓન રેકોર્ડ મારી પાસે લિખિતના અને મૌખિક લિખિતના તમામ પુરાવા જે બધા મારી પાસે છે. એક મુદ્દો અહીંયા એવો કર્યો છે કે ધરાધરા ગામમાં ખેડૂતોને કોઈ સહાય મળી નથી. તો મારી પાસે આ 752 ખેડૂતોનો ફોરમ છે અને 752 ખેડૂતોના ખાતામાં સીધા સરકારે એમના પૈસા નોચ્યા છે પાક નુકસાનના. અને જે ખેડૂતને પૈસા નોચ્યા છે, જે મીડિયામાં રજૂઆત કરતા હતા એમના ખાતામાં પણ ત્રણ ત્રણ ખાતામાં 1.5 લાખ 2 લાખ રૂપિયા પાક સહાયના જમા થયા છે. અને એ લોકો ખાલી ખોટું ઘુમરે કરવા માટે અને મારા વિરુદ્ધ કરવા માટે આવી અને જાહેરાત કરી અને ખોટી રીતે વહીવટીતંત્રને હેરાન કરવાની પ્રયત્ન એ કર્યો છે. મુદ્દા નંબર 2 કે ધોરણના રૂપિયા સરપંચે અમુક મળતીઓના ખાતામાં નખાયા અને એમાંથી એણે વળતર પાસે લીધું. તો હું એમ કહેવા માગું છું કે સરકારશ્રીના રેકોર્ડ ઉપર તમે જોઈ લો, ટીડીઓ સાહેબને કહ્યું છે, ખેતીવાડીના અધિકારીને પૂછી લો, આખા તાલુકાની અંદર ધોરણનો રૂપિયો હજી કોઈ ખેડૂતના ખાતામાં નખાયો નથી અને મારા ગામમાં કોઈ ખેડૂતના ખાતામાં નખાયો નથી. આ એક જ ખોટી અફવા અને ખોટી અફવા છે અને ગેરરીતિ ગામના ખેડૂતોને દોડે છે. મુદ્દા નંબર 3 કે કેશ ડોલના પૈસાનું શું છું? કેશ ડોલની વાત કરીએ તો કેશ ડોલ 32 ગામોમાં, જે 32 ગામમાં અમારું ગામ આવતું હતું, કેશ ડોલનું એક પણ ફોર્મ અમારા ધાદરાની અંદર એક પણ વ્યક્તિને કેશ ડોલ કે ઘરવખરીનો રૂપિયો ચૂકવવાનો નથી. અને એ આપણી ટીડીઓ સાહેબની ઓફિસથી પણ તમે જાણી શકો છો કે એક પણ લાભાર્થીને કેશ ડોલ કે ઘરવખરી ચૂકવણી નથી. આ મુદ્દો અહીંયાનો ત્રીજો હતો. ચોથા મુદ્દામાં અહીંયાનું એવું હતું કે ખેડૂતોની સહીઓ એ હાથે કરી અને પૈસા હાથે ઉપાડ્યા છે, તો સરકારની સહાયતા ટોટલ ખેડૂતોના ખાતામાં જાય છે. સરપંચ એ રીતે ઉપાડી કે સહીઓ હાથે કરી હતી. તો મારા 25 તારીખે તમામ ખેડૂતોના પાક નુકસાનનો ફોર્મ ભરાઈ ગયો હતો અને 25-26 તારીખે મેં વોઇસ રેકોર્ડિંગ કરી અને ગામના ગ્રુપમાં મૂકેલું છે કે તમામ ખેડૂતોને ધરાધરા ગ્રામ પંચાયતમાં આવી અને આપના બધાનો ફોર્મ પાક નુકસાનનો ભરાઈ ગયો છે, તો કોઈ વારસાઈ હોય કે ખેડૂત હોય એમને પોતાની સહમતિ ઉપર આવીને હાથે સહી કરી જાવી, એવું મેં વોઇસ રેકોર્ડિંગ કરી મેળવ્યું. એ મારી પાસે પુરાવો છે અને હવે બધા ખેડૂત પોતપોતાના ફોર્મ ઉપર આવીને સહી કરી ગયા છે. આ મુદ્દા ચાર મુદ્દા અહીંયા જે કીધા હતા એ ચારે મુદ્દાનો હું રેકોર્ડપૂર્વક જવાબો આપું છું. એના જેમ ફાલતા ખાલી હવામાં કે એમને એમ આગેવાન થવા માટે ખોટા ખેડૂતોને ભરમાવીને 40,000 તમારા ખાતામાં નાખો ને એમ કરીને આવેદનપત્રને સરકારના કર્મચારીઓનો સમય બગાડવો એ હું નથી કરતો. મારી પાસે રેકોર્ડ પૂર્વક છે એ કહું છું. અને બીજું એ જમીન સુધારણા બાબતે એક રજૂઆત કરી હતી કે જમીન સુધારણા બાબતે ભ્રષ્ટાચાર થયો છે, તો જમીન અમે 28 અને 29 તારીખ સુધી અમારા પાક નુકસાનના બે જગ્યાએ બેસાડી કોમ્પ્યુટર ઉપર વીસીને અને એકબીજા ભાઈને બેહારી અને પૂરું કર્યું હતું. 30 તારીખે અમને ખ્યાલ આવ્યો કે આમાં જમીન સુધારણાનો એક સ્કોપ છે કે આમાં જમીન સુધારણાનું ફોર્મ ભરાઈ શકાય છે. તો 30 તારીખે મેં વીસીને એને કીધું કે આપણે ભરાતા હોય તો તમામ ખેડૂતોને ભરી નાખો. 30 તારીખના 10 વાગે અહીં 40 જેવો ફોર્મ કોઈક ભર્યો. એની પછી મને ફોન કર્યો કે ઓનલાઈન બંધ થઈ ગયું, તો 2 તારીખ સુધી સરકારે ચાલુ રાખવાનું કીધું છે, 2 તારીખ સુધી બધાને ભરી જશે, તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તમે બધાને ભરી દેજો. પણ 2 તારીખે પહેલી અને બીજી બિલકુલ ઓનલાઈન પોર્ટલ હેડી નથી, એ આખા તાલુકાને ખબર છે, અધિકારીને ખબર છે. તો 3 તારીખે અમે બધા સરપંચ ભેગા થયા છે અને ટીડીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને, એની પછી બધા સરપંચ સંગઠને ભેગા થઈ અને રજૂઆતમાં લિખિતમાં અને મૌખિકમાં મીડિયાવાળા હારે રજૂઆત કરી છે કે અમારે આ પોર્ટલમાં ફોર્મ ભરવાના નથી અને આ થોડુંક ચાલુ કરાવો તો ખેડૂતોને લાભ મળે. અને આ જે મારા ઉપર આક્ષેપ કર્યા છે એ એક રાજનીતિનો દાવો કરી રહ્યા છે, મારા ગામમાં નામ ખરાબ માટે કરવા માટે કર્યા છે. બાકી મને કોઈ વધારે એમના જેવું ખરાબ બોલતો આવડતું નથી, પણ ખેડૂતો બધી જે સહાય મળી છે એનાથી ખુશ છે. માત્ર ને માત્ર એ 3 દિવસથી એના પ્રયત્ન કર્યા, તમને 40,000 રૂપિયા નખાવા ત્યારે 20 માણસો ભેગા થઈને આવ્યા. 5-7 તો દરેક ગામમાં સરપંચના વિરોધી હોય, બાકીના કોઈ ખેડૂતને કોઈ મારા ઉપર અણવિશ્વાસ છે નહીં અને કોઈ સરપંચ એવો ન હોય કે એના ગામમાં લાભ ન હલાવે. બધા સરપંચોને એવું જ હોય કે મારા ગામમાં વધારે ને વધારે લાભ હલાવે. મારા ગામમાં 750 ઘર છે, 750 ઘરોમાં હું 40 ખેડૂતોને પૈસા નાખી અને 60 ખેડૂતો, 660 ખેડૂત મારાથી રિહાય, આવું કરવાવાળો કોઈ મૂર્ખ સરપંચ હોય નહીં. એટલે મહેરબાની કરીને આવા ખોટા આક્ષેપ ના કરે. એને રાજનીતિ કરવી હોય તો લોકોનું કામ કરીને કરે.